ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે આ બરફ હથેળીમાં રાખવાની હરીફાઈ છે. કોણ ઝાઝી મિનિટ સુધી, હા, એમાં તમને બરફ હથેળીમાં મેકી દેશે અને તમને ઠંડુ લાગશે, પણ કોણ ઝાઝું ઠંડુ સહન કરી શકે આ એવી હરીફાઈ છે.
આમ એક હાથમાં
માનો કે તમે બે મિનિટ રહ્યા તો ડોહલીભાઈ ત્રણ મિનિટ રહ્યા તો દુલારામભાઈ ચાર મિનિટ, તો દુલારામભાઈ ઇનામના વિજેતા થઈ જશે.
થાય છે.
આમાં એક મિનિટનું ટાઈમ નહીં, તમે કેટલી ઘડી રાખી શકો.
હા હા,
રેડી? તો હવે તમને ડોહલીભાઈ કહે એટલે દુલારામભાઈ તમે ભૂરાભાઈના હાથમાં મેકો.
હાલો મેકો મેકો.
એ રેડી, હાલો.
હાલો ભૂરાભાઈ, તમારો ટાઈમ થઈ ગયો છે ચાલુ, અને તમે કેટલી કેટલા ટાઈમ સુધી હાથમાં બરફ રાખી શકો હો, ઠંડુ લાગશે.
વાહ ભાઈ વાહ.
ગતગતિયા થાય હો.
હે
હે
ખોટો થઈ જાય હાથ હો, દસ હજારમાં હાથ ખોટો થઈ જાય, હાથે બંધ થઈ જાય બાપુ.
મને કઈ છે રઘુ મંદી બંધ થવા.
મેક દે હવે.
એ મિત્રો
પછી કાલ ન કહેતો દસ હજાર આટલું અમારે ઓલું થયું.
અરે ના જોઈએ.
આંખીમાં જામવા માંડ્યું જોઈ.
કાંઈ વાંધો નહીં, ભલે રાખે. દસ હજાર હાટું ધંધે ન લાગી જાય કેવાનું.
હે
લઈ લઉં,
આને ધુમાડા નીકળે આને તે.
વાય વાય બાપા, કઈ તો રે.
લઈ લઉં.
ઓ બાપા,
હા હે,
એમ તો કઠણ થાય છે જેવું મૂકીશ નહીં દસ હજાર.
હે હે
હા,
હવે લઈ લઉં. હાથ ધરું જોવા માંડ્યો હે.
લઈ લે હવે, લઈ લે હવે, લઈ લે, નક પડી જાય છે.
હે લઈ લઉં.
લઈ લે.
બોલો ટાઈમ બે મિનિટ, બે મિનિટ ફીટ.
ફેરી બે મિનિટ
તો મિત્રો અમારા ભૂરાભાઈ બરફને બે મિનિટ સુધી રાખી શક્યા છે. અને હવે દુલારામભાઈ તમે તૈયાર જ થઈ જાઓ અને ભૂરાભાઈ તમે એમના હાથમાં બરફ મેકી
હાલો,
એક જ હાથ રાખે,
દી,
તમારે પડી જઈએ.
એમ ન
પડે નહીં.
એ થાળી
હાલે, પડી જાય.
હા, તો હાથ બે રાખે તો ફેરવે.
રાખજે હેઠે.
હાલો, કરો ચાલુ.
એ
ચાલુ જ છે. હાલો
તો ચાલો મેં તો હવે અમારા દુલારામભાઈ આવી ગયા છે ભૂરાભાઈની ટક્કર માટે.
આમ તો જો આને આહુડામાંથી બરફ થવા માંડ્યો.
હા, ઉડા નહીં હઈ ગયા તો જો. ના ના, જો
ના ના ભાઈ,
ગદગદિયા થાય ને પેલા તો એવું જ થાય.
આવ્યું હો.
આવ્યું ને હવે અહીંયાથી રઘુ હાલશે, આવ બંધ થવા.
હા આ હા હા ભૂરાભાઈ યા ક્યાં મૂકો બધે?
હવ એમ ખાલી હતું થોડું.
નાના ભૂલકાઓને ખાસ વિનંતી કે અમારા વિડીયા જોઈ અને કોઈ પણ આવી પ્રકારની રમત કે સ્ટન્ટ કરવા નહીં.
હા
હકા થા.
હા
જય માતાજી જય માતાજી એમ ન કરતો ને.
હમ
ભૂરાભાઈ લઈ લ્યો તો,
હે
લઈ લ્યો ને, લઈ લ્યો લઈ લ્યો, પડી જાય, લઈ લ્યો ને.
કેટલો ટાઈમ થયો?
બે ને તેત્રીસ, અરે એક ને તેત્રીસ,
હે
તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈ ટીમમાંથી નીકળી ગયા છે, કારણ કે ભૂરાભાઈને બે મિનિટ થઈ હતી અને દુલારામભાઈને એક મિનિટને તેત્રીસ સેકન્ડ, એટલે અમારા દુલારામભાઈ પાછળ રહી ગયા છે.
તેત્રીસ સેકન્ડ.
અને હવે અમારા ભૂરાભાઈની ડોહલીભાઈ હારે ટક્કર છે. તો રેડી થઈ જાઓ દુલારામભાઈ, તમે બરફ મેકજો અને ભૂરાભાઈ તમે ટાઈમ ચાલુ કરજો.
રેડી.
હાલો
હાલો સારું, લપટીને પાડતો નહીં.
હા
મિત્રો, કોમેન્ટ કરજો કે આ બેમાં કોણ જીતશે, ડોહલીભાઈ કે ભૂરાભાઈ?
ડોલીભાઈ ઇનામ ન મૂકવાનું થતું આમ જોતા ખરા. લે
હમ
હક્કા થઈ ગયા હે?
હકા ભલે ને ગમે એવા થઈ જાય, હમણાં કે છે લઈ લ્યો બાપુ. આ બધું તો આ બધું કઠણ થવા માંડશે. આ બધું
આમાં શું હે ખબર છે, જેમને ખેતીની કે હાર્ડ મહેનત કરી છે ને એ માણસ આમાં ટકી શકશે, જેને હથેળી મજબૂતી છે.
હમ
આમાં કે હાથ મહેનત કરી
એટલે એવું નથી, આમાં દાજુ ઓલી શું કહેવાય,
ઓલી ઠેસ્યું ઉસ ઉશ્કેરી જેલી હોય.
હા એટલે એમાં ટાયર ટાઢું ન લાગે.
આપણે તો હું વારો હાથ આવે
હા, જેને મહેનત કરી છે ને હુંવારા હાથવાળા રહી શકશે નહીં.
હા
જેમને મહેનત કરી હોય એમનો હાથ કઠોર થઈ ગયો હોય.
જો આમ ખાલી થયું અહીંયા.
એમ પાડોમાં પાડોમાં
પણ ટક્કર છે બેયમાં હો,
જો કાનમાં ધુવાડા નહીં
હાય
જોજે, તને મોબાઈલ કોણ દેખાડવાનું કે?
એટલે હા
ટાઈમ નહીં દેખાડવાનો.
હું જોઉં ધુમાડો કેટલોક નીકળી.
મિત્રો ખરી ટક્કર હો, ખરી ટક્કર.
એ ગાંગડો મોઢામાં મૂકી દઉં.
બરફ છે, બરફ છે, આખું આમ સડે રગે રગે.
હા
લે હવે હવે પૂરું થવાની તૈયારી છે.
હવે એ રહ્યા ને સમાધિમાં વહી ગયા છે,
જય હનુમાન દાદા જય શ્રી.
હે
સમાધિમાં.
વાહ ભાઈ વાહ.
સમાધિમાં લિંક થઈ ગયા.
હા
હમ
હા તારા હોય એટલા ઈષ્ટદેવને સંભાળી લે.
એટલે આમ રે બાપા, બસ.
લે, હા તો
નાકમાંથી ને નીકળે જ હોય.
તોય નથી મૂકતો.
એટલે બે વર્ષ ન થઈ ગયા ને.
આય સોને લે, આય આય,
જીવે છે.
આપણો વાક આવે નો. હૃદય બધે બધું ફૂફાડા મારે આમ જો.
ધબકારા ચાલુ હે ને,
હા,
અહીંયા છે થોડા.
લઈ લેવો હે, લે.
નજી નથી લેતા એ કઠણ હે ભાઈ, એને જીતવું હે.
કઠણ છે એમ તો. હા, એને દસ હજાર લેવા જ છે.
દસ હજાર લઈ જવાના ઈ.
કે ભલે ગમે થાય.
આમ જામ રગે વેતું થયું હે. લઈ લઉં. લે
એ જેમ મૂકવો હોય
ઉભો છે, તને કઈ જાજો ફેર નથી પડતો.
માથામાં.
આ પેલા બહુ આમ રહેતો હતો ને.
હું તો હા આ ફરીદમાં જ રહેતો હતો આખો. આ તો અત્યારે ખબર પડી.
હા,
હે
હા, પેલા આ ફરીદમાં રહેતો હતો.
માથે મૂક્યો ને એટલે કઈક કદાચ આમ. હા,
એ લે,
લે,
મગજ તાજો થઈ ગયો.
એટલે હા, એ
એ ગયો.
હુઈ જાય નહીં.
ઉવા નથી દેવાનો. બોલ બોલ, કોણ છો બોલ.
હવે લઈ લ્યો.
લઈ લેવી. ઉભા રહી ગયો માથે.
ભૂરાભાઈ ટાઈમ જોવો,
ત્રણ મિનિટ અડતાલીસ સેકન્ડ.
ત્રણ ને અડતાલીસ.
હા,
તો તમારથી આગળ ડબલ થાવું થવું થઈ ગયા.
ડબલ ડબલ
તો
અને આમ જો તો ઉભો રહ્યો તો.
સમજો.
આને આ બધું ખોટું જ બર્યું છે. આમ જો, આ રયત જાય ને આમ દેખાય. આમ જો, આ નજર કર્યા.
મિત્રો આ
આ આ આમ જો.
ત્રણે હથેળી રાખો, તો ત્રણે હથેળી રાખો. જો જો મિત્રો, આમાં જેને વધારે મહેનત હાથની કરી હોય ને, જો તમે આ દુલારામભાઈનો હાથ છે, આ ડોહલીભાઈનો હાથ છે અને આ ભૂરાભાઈનો હાથ છે.
હા,
એટલે આખરે અમારા ડોહલીભાઈ વિજેતા થયા છે અને આ બેને હરવી દીધા છે.
તો વાંધો નહીં. ડોલી ટાઢું ન લાગ્યું.
નો લાગે ને?
તે આપણે હવે મહેનત કરવી જરૂરી છે.
એટલે માણસો આમાં એક સંદેશ છે કે મહેનત જરૂરી છે.
હા, મહેનત કરવી આપણે જરૂરી છે. હાસુ કામ.
મને તે આ બધું દુખવા માંડ્યું છે.
તમે જેટલી મહેનત કરો એટલા મજબૂત થાવ.
એટલા તમે મજબૂત થાવ, હાસુ છે.
મને ઇનામ હમણાંથી જડતું નથી હો.
તે ખોટલા કરવી નો ચડે ને. હજે રાખ લે, હાલ હજે તારો વારો દે દે, લે હાલ.
મારે નથી રાખવો ભાઈ.
ના ના રે હાલ.
તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.